છોટાઉદેપુરમાં નગરપાલિકા બોર્ડની મુદતને ફેબ્રુઆરી માસમાં 5 વર્ષ પૂર્ણ થયા હતા અને ફરીથી ચૂંટણી યોજાય તે માટે કાગડોળે રાહ જોવાતી હતી કે જે અંતર્ગત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા નગરપાલિકાની બેઠકોની ફાળવણી અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરપાલિકા કુલ સાત વોર્ડમાં સને 2011ની વસ્તી ગણતરી મુજબ અંદાજે 25,787 કુલ વસ્તી, જ્યારે વોર્ડ દીઠ સરેરાશ વસ્તી 3684 ધરાવે છે કે જેમાં 28 બેઠકોમાં સ્ત્રી બેઠકો 14, અનુસૂચિત જાતિ, અનુસૂચિત આદિજાતિ તથા પાંચ પછાત વર્ગની સ્ત્રી બેઠકો સહિત અનુસૂચિત જાતિ માટે અનામત બેઠકો બે, અનુસૂચિત આદિજાતિ માટે અનામત બેઠકોની બે, અનુસૂચિત આદિજાતિ માટે અનામત બેઠકોની સંખ્યા સાત, પછાત વર્ગ માટે અનામત બેઠક પાંચ અને 14 બેઠકો સામાન્ય માટે જાહેર કરવામાં આવી છે. જ્યારે છોટાઉદેપુર નગરપાલિકા ચૂંટણી બાબતે બેઠકો બાબતેનું જાહેરનામું પ્રસિદ્ધ થતાં રાજકીય ચહલપહલ જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં ચૂંટણી લડવા ઈચ્છતા મૂર્તિયાઓ ચૂંટણી બાબતેની પ્રક્રિયા અમલમાં આવે તે બાબતની રાહ જોઈ રહ્યા હતા કે જેની શરૂઆત થતાં હવે પ્રજાની સેવા કરવાની કામગીરી વધુ ઝડપી બની છે અને દોડાદોડ શરૂ થઈ ગઈ છે. ફૂલ ગુલાબી ઠંડીમાં હવે નગરનો માહોલ રોજે રોજ ગરમ જોવા મળશે તેવું લાગી રહ્યું છે, જ્યારે ગોડફાધરોના આંગણા ઉપર ભાવિ ઉમેદવારોની વસ્તી વધી રહી છે.